નમસ્કાર, Morning News માં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ બુલેટિનના મુખ્ય સમાચારોથી. ત્રીજા તબક્કાની ચૂંટણી માટે ચૂંટણી પ્રચાર ચરમ ઉપર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રના સોલાપુરમાં કરશે ચૂંટણી રેલી. પીએમ ગુજરાતમાં પણ 3 જનસભાઓને કરશે સંબોધિત. ભાજપા અધ્યક્ષ અમિત શાહની આજે ઓડિશામાં ચૂંટણી જનસભાઓ, કટકમાં કરશે રોડ શો. મંગળવારે અમિત શાહની કર્ણાટકના દેવનગરે ખાતે રેલી. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી કેરળના વાયનાડમાં કરશે ચૂંટણી પ્રચાર. રાહુલ ગાંધીએ મંગળવારે કેરળના કોલ્લમમાં જનસભાને કર્યું સંબોધન. સીપીએમ નેતા સીતારામ યેચૂરી પણ કેરળમાં કરશે ચૂંટણી રેલી. તમિલનાડુના વેલ્લોર લોકસભા બેઠક ઉપર મતદાન રદ. ચૂંટણી પંચની ભલામણોના કારણે રાષ્ટ્રપતિએ લીધો નિર્ણય. ડીએમકે ઉમેદવારના કાર્યાલયમાંથી ભારે માત્રામાં નાણાં મળતા લેવાયો આ નિર્ણય. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે પ્રચાર પડઘમ શાંત. આવતીકાલે 12 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની 97 બેઠકો ઉપર મતદાન. છઠ્ઠા તબક્કા માટેના મતદાન માટે જાહેરનામું બહાર પડ્યું. 12મી મે 7 રાજ્યોના 59 મતક્ષેત્રમાં થશે મતદાન. 27મી એપ્રિલ ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ. રાજ્યમાં ચૂંટણી તારીખ નજીક આવતા દરેક પક્ષોએ પોતાના સ્ટાર પ્રચારક અને નેતાઓને ઉતાર્યા મેદાને. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, પુરુષોત્તમ રૂપાલા, કિરીટ સોલંકીએ મતદારોને રીઝવવાનો કર્યો પ્રયાસ. સામે કોંગ્રેસના અહેમદ પટેલ અને નવજોતસિંહ સિદ્ધુએ પણ લગાવ્યું એડી ચોટીનું જોર. ભર ઉનાળે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા. અમદાવાદ સહિત રાજ્યભરમાં વાવાઝોડા સાથે વરસાદી ઝાપટા. વાતાવરણમાં એકાએક પલટો. ગરમીથી લોકોને રાહત. કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત.
સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટેનો ચૂંટણી પ્રચાર શમ્યા બાદ હવે ત્રીજા તબક્કા માટે ચૂંટણી પ્રચાર શરૂ થઈ ગયો છે. દરેક રાજકીય પક્ષોનું ધ્યાન ત્રીજા તબક્કાના ચૂંટણી પ્રચાર ઉપર લાગી ગયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રના સોલાપુરમાં જનસભાને સંબોધન કરશે. ત્યારબાદ પ્રધાનમંત્રી ગુજરાતના હિંમતનગર, સુરેન્દ્રનગર અને આણંદમાં પણ ચૂંટણી સભાઓને સંબોધન કરશે. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓડિશાના ભુવનેશ્વર ખાતે રોડ શો કરીને ચૂંટણી સભાને સંબોધન કર્યું હતું, જ્યાં તેમણે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. આ સભામાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તે પહેલા તેમણે છત્તીસગઢના ભાટાપારા ખાતે ચૂંટણી સભાને સંબોધતી વખતે કોંગ્રેસ ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ છત્તીસગઢના કોરબા ખાતે ભાજપનો ચૂંટણી પ્રચાર કરતા રેલીને સંબોધન કર્યું હતું. ચૂંટણી સભાને સંબોધતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે નક્સલવાદીઓ અને આતંકવાદીઓ તરફ કોંગ્રેસ નરમ વલણ રાખે છે. આ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સવારે ઓરિસ્સાના સંબલપુરમાં જનસભાને સંબોધન કર્યું હતું. ભાજપા અધ્યક્ષ અમિત શાહ પણ આજે ઓરિસ્સાના ધનકલાલ અને બારંભામાં એક ચૂંટણી સભાને સંબોધન કરશે. આ ઉપરાંત શાહ કટકમાં એક રોડ શો પણ કરશે. ગઈકાલે ભાજપ અધ્યક્ષ અમિત શાહે કર્ણાટકના દેવનગરે ખાતે રેલીને સંબોધન કર્યું હતું. ચૂંટણી સભાને સંબોધતા તેમણે રાજ્યના મુખ્યમંત્રીએ ખેડૂતોને ખોટા વચનો આપ્યા હતા અને ખેડૂતોના દેવા માફ કરવામાં તેઓ નિષ્ફળ ગયા હોવાના આક્ષેપ કર્યા હતા. અમિત શાહે વધુમાં જણાવ્યું હતું કે દેશને એક વધુ મજબૂત સરકારની જરૂર છે.
की सरकार आई तो सोमवार को मायावती प्रधानमंत्री बनेगी, मंगलवार को अखिलेश यादव बनेंगे, बुधवार को देवगौड़ा जी बनेंगे, गुरुवार को चंद्रबाबू नायडू बनेंगे, शुक्रवार को शरद पवार बनेंगे, शनिवार को बहन मायावती अरे ममता दीदी बनेगी और रविवार को वो देश छुट्टी पर चला जाएगा।
પ્રિયંકા વાડ્રા ગુજરાતમાં બનાસકાંઠાના અંબાજી મંદિરમાં પૂજા અર્ચના કર્યા બાદ ગુજરાતમાં ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. રાહુલ ગાંધી કેરળના કન્નુર, વાયનાડ અને કોઝીકોડમાં ચૂંટણી સભાઓને સંબોધશે. તો બીજી તરફ ગઈકાલે કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ કેરળના કોલ્લમમાં જનસભાને સંબોધન કર્યું હતું. તેમણે જનસભાને સંબોધતા જણાવ્યું હતું કે અમે દેશની જનતાને તેના ધર્મ, જાતિ અને ભાષા જે અનુસરવું હોય તે માટે સાનુકૂળ વાતાવરણ બનાવવા ઈચ્છીએ છીએ. તેઓ શાંતિ અને આનંદથી તેમનું કામ કરી શકે તેવું સાનુકૂળ વાતાવરણ બનાવવા અમે ઈચ્છીએ છીએ. આ ઉપરાંત રાહુલ ગાંધીએ પથાનમઠ્ઠીથા ખાતે પણ ચૂંટણી રેલીને સંબોધન કર્યું હતું.
Fight the election from Amethi in North India. But this time I chose to give a message to South India by fighting from Kerala. Because I wanted to give a message that India is not just one perspective. India is just not one idea. India is millions and millions of different viewpoints, different perspectives, and all of those are important to us. Each farmer that this is how much we are going to increase the MSP. This is the type of technology that we are going to help put into your farms. Our government in 2019 is going to spend a lot of public money in education, in healthcare. We have a target of spending 6% of India's GDP on education. And I chose Kerala because it is the land of multiple different ideas.
બીજા તબક્કાના મતદાન માટે ચૂંટણી પ્રચાર પડઘમ શાંત પડ્યા છે. 12 રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ 97 સીટ માટે આવતીકાલે મતદાન થશે. બીજા તબક્કામાં તામિલનાડુની 39, કર્ણાટકની 14, મહારાષ્ટ્ર 10, યુપી 8, આસામ, બિહાર અને ઓરિસ્સાની 5-5, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળમાં 3-3, જમ્મુ કાશ્મીરમાં 2, મણિપુર, ત્રિપુરા અને પોંડિચેરીમાં 1 સીટ માટે મતદાન થશે. તો લોકસભા ચૂંટણીના છઠ્ઠા ચરણ માટે જાહેરનામું બહાર પડી ગયું છે. આ તબક્કા માટે મે માસની 12મી તારીખે મતદાન થશે. આ તબક્કામાં 7 રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાં થઈને 68 સીટ માટે મતદાન થશે. જોઈએ એક રિપોર્ટ.
લોકસભાની બીજા તબક્કાની ચૂંટણીમાં 13 રાજ્યની 97 બેઠક પર મતદાન યોજાશે, જેમાં આસામની 5 બેઠક, બિહારની 5, છત્તીસગઢની 3, જમ્મુ કાશ્મીરની 2, કર્ણાટકની 14, મહારાષ્ટ્રની 10, મણિપુરની 1, ઓડિશાની 5, તમિલનાડુની બધી જ 39 બેઠક, ત્રિપુરાની 1, ઉત્તર પ્રદેશની 8, પશ્ચિમ બંગાળની 3 અને પોંડિચેરીની 1 બેઠક પર ચૂંટણી યોજાશે. 7 તબક્કામાં યોજાનાર લોકસભા ચૂંટણીમાં બીજો તબક્કો મહત્વનો છે, કારણ કે બીજા તબક્કામાં સૌથી વધારે સાંસદ ચૂંટણી મેદાને છે. બિહારની પાંચે બેઠક પર મહાગઠબંધનના ઉમેદવારો સામે જેડીયુના ઉમેદવાર ચૂંટણી મેદાને છે, જેમાં કટિહાર બેઠક પરથી કોંગ્રેસના તારિક અનવર મેદાને છે. તેઓ રાકપા છોડીને કોંગ્રેસમાં આવ્યા છે અને કટિહાર લોકસભા બેઠક તેમણે 5 વખત જીતી છે અને છઠ્ઠી વખત ચૂંટણી મેદાને છે. તેમની સામે જેડીયુમાંથી દુલાલચંદ ગોસ્વામી મેદાને છે. રાજ બબ્બર ઉત્તર પ્રદેશની ફતેપુર સિકરી બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર છે. આ બેઠક પર ત્રિકોણીયો જંગ ખેલાવાનો છે. અહીં બસપાના ગુડ્ડુ પંડિત અને ભાજપના રાજકુમાર ચાહર રાજ બબ્બરને ટક્કર આપશે. બસપા નેતા દાનિશ અલી ઉત્તર પ્રદેશની અમરોહા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. અહીં તેમની ટક્કર ભાજપના કંવરસિંહ સામે થશે.
તો કોંગ્રેસે આ બેઠક માટે પહેલા રાશિદ અલવીને ટિકિટ આપી હતી, પરંતુ તેઓ ચૂંટણી મેદાનેથી હટી જતા સચિન ચૌધરીને ચૂંટણી મેદાને ઉતાર્યા છે. બોલિવૂડ એક્ટ્રેસ હેમા માલિની ઉત્તર પ્રદેશની મથુરા બેઠક પરથી ભાજપના ઉમેદવાર છે. આ બેઠક પર તેમની ટક્કર સપા બસપા ગઠબંધનના ઉમેદવાર કુંવર નરેન્દ્રસિંહ અને કોંગ્રેસના ઉમેદવાર મહેશ પાઠક સાથે થશે. તો મેનકા ગાંધી ઉત્તર પ્રદેશની સુલતાનપુર બેઠક પરથી ભાજપના ઉમેદવાર છે. આ બેઠક પર ત્રિપાંખીયો જંગ ખેલાશે, જેમાં તેમની ટક્કર કોંગ્રેસ ઉમેદવાર સંજય સિંઘ અને બસપા ઉમેદવાર ચંદ્રભદ્રસિંહ સામે છે. કાર્તિ ચિદમ્બરમ તમિલનાડુની શિવગંગા બેઠક પરથી કોંગ્રેસ ઉમેદવાર છે. તમિલનાડુની બેઠકોમાં શિવગંગા બેઠક મહત્વની છે, કારણ કે એઆઈડીએમકે અને ડીએમકે સાથે ગઠબંધન કરનારી રાષ્ટ્રીય પાર્ટીઓએ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોને સમર્થન આપ્યું છે. કાર્તિ ચિદમ્બરમની સામે અહીં ભાજપના એચ રાજા ચૂંટણી મેદાને છે. કાર્તિ ચિદમ્બરમ પૂર્વ નાણામંત્રી પી ચિદમ્બરમના પુત્ર છે. જુઅલ ઓરમ ઓડિશાની સુંદરગઢ બેઠક પરથી ભાજપના ઉમેદવાર છે. અહીં ત્રિકોણીયો જંગ ખેલાવા જઈ રહ્યો છે, જેમાં તેમની ટક્કર કોંગ્રેસના જ્યોર્જ ટિર્કી અને બીજેડીના સુનીતા બિસ્વાલ સાથે થશે. કેન્દ્રીય મંત્રી જુએલ ઓરમ પાંચમી વખત આ બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. ઓડિશાની 21 બેઠકોમાંથી સુંદરગઢ એકમાત્ર બેઠક એવી છે જ્યાં ગત લોકસભા ચૂંટણીમાં ભાજપે જીત મેળવી હતી. આસામની સિલચર બેઠક પરથી કોંગ્રેસના સુષ્મિતા દેવ અને ભાજપના રાજદીપ રોય વચ્ચે ટક્કર છે. 2014ની લોકસભા ચૂંટણીમાં સુષ્મિતા દેવે આ બેઠક પરથી ભાજપના કબેન્દ્ર પુરકાયસ્થને હરાવ્યા હતા. સતીશકુમાર ગૌતમ ઉત્તર પ્રદેશની અલીગઢ બેઠક પરથી ભાજપના ઉમેદવાર છે. આ બેઠક પર તેમની ટક્કર સપા બસપા ગઠબંધનના ઉમેદવાર અજીત બલિયાન સામે થશે. ગત લોકસભા ચૂંટણીમાં અહીં સતીશકુમાર ગૌતમે બસપા ઉમેદવારને 26%થી વધારે મતથી હાર આપી હતી. અંબુમણી રામદોસ તમિલનાડુની ધર્મપુરી બેઠક પરથી પીએમકેના ઉમેદવાર છે, જેને ભાજપનું સમર્થન છે. આ બેઠક પર તેમની ટક્કર કોંગ્રેસ સમર્થિત ડીએમકેના ઉમેદવાર સેન્થિલકુમાર સામે છે. ગત લોકસભા ચૂંટણીમાં અંબુમણી રામદોસે એઆઈએડીએમકેના પીએસ મોહનને 7% વોટથી હરાવ્યા હતા. જનાદેશ ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ચૂંટણી પંચની ભલામણને પગલે તમિલનાડુની વેલ્લોર લોકસભા બેઠક ઉપર 18મી એપ્રિલે થનાર મતદાન રદ કર્યું છે. ચૂંટણીમાં ધનબળના ઉપયોગના મુદ્દે વેલ્લોર લોકસભા બેઠક ઉપરની ચૂંટણી રદ રહી છે. દ્રમુક પક્ષના નેતાના નિવાસસ્થાને થયેલી આવકવેરા રેડ દરમિયાન 11 કરોડથી વધુ રોકડ મળી આવતા ચૂંટણી પંચે વેલ્લોર બેઠક ઉપર ચૂંટણી રદ કરી હતી. ચૂંટણી પંચે આ રીતે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. ભાજપના નેતા રાજનાથસિંહે લખનૌથી ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા તેમણે પૂજન કર્યું હતું. ભાજપાના વરિષ્ઠ નેતા રાજનાથસિંહે લખનૌમાં જનસભાને સંબોધન પણ કર્યું હતું. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુનિયાભરમાં ભારતનું નામ રોશન કર્યું છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે દેશવાસીઓ નરેન્દ્ર મોદીને નિશ્ચિતપણે પ્રધાનમંત્રી તરીકે ફરીથી પસંદ કરશે.
सारी दुनिया ने इस सच्चाई को स्वीकार किया है कि नरेंद्र भाई मोदी ने प्रधानमंत्री रहते हुए सचमुच भारत को एक ऊंचाई देने के लिए करिश्मेटिक काम किया है, करिश्माई काम किया है। इस सच्चाई को सभी स्वीकार करते हैं। सारा देश यह चाहता है फिर से भारत का प्रधानमंत्री यदि कोई बनना चाहिए तो नरेंद्र भाई मोदी ही भारत के प्रधानमंत्री बनने चाहिए। यह सभी की ख्वाहिश है।
રાજસ્થાનની જયપુર ગ્રામીણ લોકસભા સીટ ઉપર ઉમેદવારી નોંધાવતા પહેલા ભાજપાના ઉમેદવાર રાજ્યવર્ધનસિંહ રાઠોડે મંદિરમાં જઈને પૂજા અર્ચના કરી હતી. તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ઈશ્વર તેમને દેશને આગળ વધારવાની શક્તિ પ્રદાન કરે. રાજ્યવર્ધન રાઠોડે ત્યારબાદ જયપુર ગ્રામીણથી ઉમેદવારી પત્ર ભરીને રેલીને સંબોધન કર્યું હતું.
काम हो, भगवान ये शक्ति दे, ताकत दे, सामर्थ्य दे, आशीर्वाद दे कि उसको पूरा कर पाए, ताकि हमारा देश, पूरा समाज, हर व्यक्ति आगे बढ़ पाए। जो ताकत दी है भगवान ने, सोच की ताकत दी है, काम करने की जो क्षमता दी है, वो देश के काम आ सके, हमारे प्रदेश के काम आ सके और जयपुर ग्रामीण के हर रहने वाले के काम आ सके।
સૂત્રાપાડા ખાતે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ વિજય વિશ્વાસ સંમેલનમાં હાજરી આપી હતી. ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરતા મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારની ઉપલબ્ધિઓને લોકો સમક્ષ મૂકી હતી અને કોંગ્રેસ ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા. લોકોને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે દેશમાં ચાલી રહેલ લોકતંત્રના આ મહોત્સવમાં કોંગ્રેસ દેશની ભોળી જનતાને છેતરીને યેન કેન પ્રકારે સત્તા હાંસલ કરવાના નિરર્થક પ્રયાસો કરી રહી છે. આ પહેલા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ઉના ખાતે પણ ચૂંટણી પ્રચાર કરી સભાને સંબોધન કર્યું હતું.
આ તો કોંગ્રેસવાળા ગભરાઈ ગયા છે. મારી આ 60મી સભા છે. બધે ઠેઠ સોનગઢથી શરૂ કરી અને આ બાજુ જાફરાબાદ સુધી હું ગયો છું. નંબર 2, અમિતભાઈ પણ સતત પ્રવાસ કરી રહ્યા છે. કોંગ્રેસની હાલત એવી છે, માણસો ભેગા થતા નથી, સભાઓ થતી નથી અને નેતાઓને ક્યાંય જવાનો મોકો મળતો નથી.
વડોદરા ખાતે એક ખાનગી કાર્યક્રમમાં કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અને રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલે હાજરી આપી હતી. આ પ્રસંગે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ગુજરાતમાં ભાજપ કરતાં કોંગ્રેસની વધુ બેઠકો આવશે. તેમણે જણાવ્યું હતું કે છેલ્લા 5 વર્ષમાં મોંઘવારી, બેરોજગારીની સાથે ખેડૂતો અને વેપારીઓના પ્રશ્નો પણ વધ્યા છે. વધુમાં તેમણે કહ્યું કે આઝાદી પછી કોંગ્રેસ સતત આતંકવાદ સાથે લડતી આવી છે.
से गलत तरीके से, और आप जानते हैं भारतीय जनता पार्टी को जो चीजें हैं, अरे इतिहास को तोड़ मरोड़ के रख देती है। कांग्रेस इतनी सीटें जीत के आएगी ताकि भारतीय जनता पार्टी सरकार बना न सके।
કેન્દ્રીય કૃષિમંત્રી પુરુષોત્તમ રૂપાલાએ પાટીદારોના ગઢ મનાતા મહેસાણા જિલ્લાની વિસનગર અને વિજાપુર ખાતે ચૂંટણી રેલીને સંબોધન કર્યું હતું. કેન્દ્રમાં 5 વર્ષ શાસન સંભાળી ચૂકેલી ભાજપ સરકારના પ્રજાલક્ષી કાર્યોની સમજ આપતા કેન્દ્રીય મંત્રી રૂપાલાએ એકવાર ફરી નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવવા અપીલ કરી હતી. ભાજપાએ લોકસભા માટે નવા ચહેરા શારદાબેન પટેલ અને ઊંઝા વિધાનસભાની પેટા ચૂંટણી માટે આશાબેન પટેલને ટિકિટ આપી છે. વિસ્તારના ભાજપના આગેવાનો પણ રેલીમાં હાજર રહ્યા હતા.
આ ગુજરાતના નાગરિકો નરેન્દ્રભાઈ મોદીને પોતાના પનોતા પુત્રને ભારતના વડાપ્રધાન તરીકે જોવા માગે છે અને એટલા માટે 26એ 26 બેઠક નરેન્દ્રભાઈના ટેકામાં અહીંથી મોકલવાનું મન ગુજરાતની જનતાએ બનાવી લીધું છે.
ડાંગ જિલ્લામાં હવા ખાતે સમિતિ દ્વારા સ્ટાર પ્રચારક નવજોતસિંહ સિદ્ધુ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ લોકસભા મત વિસ્તાર માટે વલસાડ જિલ્લાના કપરાડાના વિસ્તારમાંથી શ્રી જીતુભાઈ ચૌધરી કોંગ્રેસ તરફથી ઉભા રહ્યા છે, ત્યારે ડાંગ જિલ્લાના મતદારોને કોંગ્રેસના ઉમેદવારોને વોટ આપવા માટે નવજોતસિંહ સિદ્ધુએ પ્રચાર કર્યો હતો. આ સાથે કોંગ્રેસ પક્ષના જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ પંચાયતના સભ્યો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવજોતસિંહ સિદ્ધુએ ભાજપ સરકારની નીતિઓ પર આકરા પ્રહારો કર્યા હતા. સાથે જ આદિવાસી વિસ્તારના ગરીબ લોકોની જંગલ અને જમીન મુદ્દા ઉપર વાત કરી હતી. તો આ પહેલા સ્ટાર પ્રચારક નવજોતસિંહ સિદ્ધુએ કપરાડાના સુથારપાડામાં જંગી સભાને સંબોધન કર્યું હતું. છોટાઉદેપુર લોકસભા અને પંચમહાલ વિધાનસભા મત વિસ્તારના હાલોલના ઢીંકવા ગામે મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ભાજપની ચૂંટણી રેલીને સંબોધન કર્યું હતું. શિવરાજસિંહે રેલીમાં કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કર્યા હતા. વિરોધ પક્ષ પાસે પ્રધાનમંત્રી પદના કોઈ ઉમેદવાર ન હોવાનું શિવરાજસિંહે જણાવ્યું હતું. તેમણે ફરી નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવવા અપીલ કરી હતી.
तो मोदी जी के नेतृत्व में लड़ रहे हैं। अमित भाई हमारे अध्यक्ष हैं, उन्होंने दुनिया की सबसे बड़ी पार्टी भारतीय जनता पार्टी को बनाया, वो भी अद्भुत संगठक है। और मुद्दा है नेतृत्व सबसे पहला। देश कौन चलाएगा, नेतृत्व कौन करेगा? हमारे नेता नरेंद्र मोदी जी, केवल हमारे नहीं देश के नेता। पूरे देश में मैं आज 12 राज्यों में मैंने अब तक चुनाव प्रचार किया है। भारतीय जनता पार्टी की हवा है, मोदी जी को लोग प्रधानमंत्री के रूप में देखना चाहते हैं।
રાજ્યમાં ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપા અને કોંગ્રેસ પક્ષના ઉમેદવારો ચૂંટણી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભાવનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર મનહર પટેલે ચૂંટણી પ્રચાર કરીને લોકો સાથે બેઠક યોજી હતી. મનહર પટેલે ગઢડા તાલુકાના ઢસા, ગુંદાલા અને વાવડી ગામે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે બેઠક કરીને સભા યોજી હતી. તેમજ લોકો સાથે ડોર ટુ ડોર પ્રચાર કરી કોંગ્રેસને મત આપવાની અપીલ કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસના ધારાસભ્ય પ્રવીણ મારુ સહિત અનેક આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કચ્છ મોરબીના સંસદીય વિસ્તારમાં ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ મોરબી ખાતે રોડ શો યોજ્યો હતો અને વિજય સંકલ્પ રેલીનું પણ આયોજન કર્યું હતું. પૂર્વ ધારાસભ્ય કાંતિ અમૃતિયા સહિત શુભેચ્છકો અને કાર્યકરોએ મોટી સંખ્યામાં રેલીમાં ભાગ લીધો હતો. સરકાર દ્વારા હાથ ધરાયેલ પ્રજાલક્ષી કાર્યોની વિગતો લોકો સુધી પહોંચાડીને ભાજપાને મત આપવા રેલીમાં અપીલ કરાઈ હતી. રોડ શોમાં કાર્યકરો મોટી સંખ્યામાં કાર અને મોટરસાયકલ સાથે જોડાયા હતા. મોરબીના રાજમાર્ગો પર પણ લોકો ઉમટી પડ્યા હતા.
આજે વિજયના સંકલ્પ સાથે આજે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા સહ ઇન્ચાર્જ શ્રી લોકસભા સીટના અને હજારો કાર્યકર્તાઓની આગેવાની હેઠળગત આજે વિજય સંકલ્પ સાથે આજે મોરબીની જનતા, મોરબીના મતદારો વચ્ચે અમે બધા અનુરોધ અને અપીલ અને આગ્રહ કરી રહ્યા છીએ કે પુનઃ એકવાર Gujarati તરીકે આપણા દેશના પ્રધાનમંત્રીને 2019માં બિરાજમાન કરવાના છે.
ચૂંટણી પ્રચાર ચરમસીમા પર છે. નેતાઓ નિવેદનબાજીમાં નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે, ત્યારે ભાજપા અને કોંગ્રેસે અલગ અલગ મુદ્દે ચૂંટણી પંચ સામે ફરિયાદ કરી છે. ભાજપાએ રાહુલ ગાંધી અને નવજોતસિંહ સિદ્ધુના નિવેદન પર વાંધો ઉઠાવીને ચૂંટણી પંચને ફરિયાદ કરી છે, તો કોંગ્રેસે પીએમ મોદી અને અમિત શાહ સહિત કેટલાક ભાજપના નેતાઓના નિવેદનો સામે વાંધો ઉઠાવીને ચૂંટણી પંચ સામે ફરિયાદ કરી છે. બીજેપીએ યોગી આદિત્યનાથ ઉપર મુકાયેલા પ્રતિબંધ ઉપર પુનર્વિચાર કરવાની ચૂંટણી પંચને અપીલ કરી છે.
રાજ્યમાં લોકસભાની તમામ બેઠકો માટે 23મી એપ્રિલના રોજ મતદાન થવાનું છે, પરંતુ ચૂંટણી ફરજ માટે તૈનાત થનારા ઝોનલ ઓફિસર, મતદાન સ્ટાફ, પટાવાળા, ડ્રાઈવર્સ મતદાનથી વંચિત ન રહી જાય તે હેતુસર ચૂંટણી પંચ દ્વારા સર્વિસ વોટર માટે મોરબીમાં ખાસ પોસ્ટલ બેલેટથી મતદાનની વ્યવસ્થા થઈ હતી. મોરબી જિલ્લામાં ચૂંટણી ફરજમાં અંદાજે 7000 કર્મચારીઓ રોકાયેલા છે. પંચ દ્વારા તમામ કર્મચારીઓને તાલીમ અપાઈ રહી છે. કર્મચારીઓ આ રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આ પ્રસંગે નાયબ કલેક્ટર શિવરાજસિંહ ખાચર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કે જે એક કચ્છ પાર્લામેન્ટરી વિસ્તારની નીચે આવતો વિસ્તાર છે, એના પટાવાળા, ડ્રાઈવર, ઝોનલ ઓફિસર્સ તેમજ પોલિંગ સ્ટાફ પૈકીના 375 જેટલા લોકોનું આજે પોસ્ટલ બેલેટથી મતદાન અહીંયા વીસીટેક હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવેલ છે.
ભારતના ચૂંટણી પંચે મતદારો જાગૃત બને અને મતદાનની ટકાવારી વધે તથા પ્રત્યેક વ્યક્તિ મતાધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાર શિક્ષણ અને જાગૃતિ કાર્યક્રમ સ્વીપ અમલમાં મૂક્યો છે. જે અંતર્ગત જિલ્લા વહીવટીતંત્રએ ઇન્ડિગો એરલાઇન્સની બસને મતદાન પ્રચાર રથમાં ફેરવીને મતદારોને મતદાનની તારીખ સહિત વિવિધ બાબતોની સચોટ જાણકારી આપવા અને મત આપવા પ્રોત્સાહિત કરવામાં આવશે. આ વાહન ભારતના ચૂંટણી પંચના પ્રતીકો, મતદાર પ્રોત્સાહકો, પોસ્ટર્સ જેવી સામગ્રીથી સજાવવામાં આવ્યું છે. તેમજ દ્રશ્ય શ્રાવ્ય પ્રચારની પણ તેમાં સુવિધા છે. ખાસ કરીને સ્વીપ સાથે જોડાયેલ વિદ્યાર્થી સ્વયંસેવકો અને કેમ્પસ એમ્બેસેડર્સ આ વાનમાં પ્રવાસ કરીને રેપ સોંગ, જિંગલ્સ, જીવંત અભિનય, સંવાદો દ્વારા લોકોને મતદાનની અગત્યતા સમજાવશે. આ વેન વિવિધ વિસ્તારોમાં ફરીને લોકોને મતદાનની તારીખ અને મતદાન કરવાની ફરજની સતત યાદ અપાવશે.
વડોદરા કેમ્પેન અંતર્ગત આજે અમે વોટ વડોદરા એક્સપ્રેસ વડોદરા સિટી અને ડિસ્ટ્રિક્ટ માટે લોન્ચ કરી છે. ઇન્ડિગો અને જિલ્લા ચૂંટણી તંત્ર બંનેના સામંજસ્યથી એક આપ જોઈ શકો છો કે એક બસ લોન્ચ કરવામાં આવી રહી છે. આ બસમાં ઓડિયો વિઝ્યુઅલ સુવિધાઓ છે, પાછળ એક બહુ મોટી સ્ક્રીન છે, અંદર 30 જેટલા કમ્પ્યુટર્સ છે અને આ કમ્પ્યુટર્સ ઉપર પણ ઇલેક્શન બાબતમાં ઓડિયો વિઝ્યુઅલ માહિતી છે. એ બસ વિસ્તારોમાં ફરશે અને ફર્સ્ટ ટાઈમ વોટર્સ અને લોકોને ઇલેક્શનને માહિતી આપશે.
લોકસભાની ચૂંટણીમાં પ્રત્યેક મતદારમાં મતદાનની જાગૃતિ આવે અને દેશનું ભાવિ યોગ્ય વ્યક્તિના હાથમાં જાય તેવા હેતુ સાથે અમદાવાદના નાના મોટા ઉદ્યોગગૃહોમાં મતદાનની ઝુંબેશ સ્થાનિક પ્રશાસનના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. અમદાવાદમાં એક ઉદ્યોગગૃહ દ્વારા મતદાન જાગૃતિ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોસ્ટર્સ, બેનર્સ તથા વીવીપેટની પ્રત્યક્ષ નિદર્શન ઉદ્યોગગૃહના કર્મચારીઓને તથા કારીગર વર્ગને બતાવવામાં આવ્યું હતું. તેમજ સ્થાનિક પ્રશાસન દ્વારા દરેક ઉદ્યોગગૃહના કામદારો આગામી 23મી એપ્રિલે મતદાન અવશ્ય કરે તેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા.
રાજસ્થાનમાં સર્જાયેલ અપર એર સર્ક્યુલેશનના કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જેને લઈને ભર ઉનાળે રાજ્યભરમાં ભર ચોમાસા જેવો માહોલ જામ્યો છે. ક્યાંક કરા તો ક્યાંક ગાજવીજ સાથે વરસાદી ઝાપટાં પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જોઈએ એક અહેવાલ.
રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં વાતાવરણમાં એકાએક પલટો આવતા સતત ત્રીજા દિવસે પણ રાજ્યમાં વાદળિયું વાતાવરણ છવાયેલું હતું. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. જામનગરના હડિયાળા, ધ્રોલ, જોડિયા, મોરબી, પડધરી, વાંકાનેર સહિતના વિસ્તારોમાં તોફાની પવન, ગાજવીજ અને કરા સાથે વરસાદ પડ્યો હતો. મોરબી અને ધ્રોલ પંથકમાં પણ વરસાદ વરસતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રાજકોટમાં ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા, તેમજ ખેતરોમાં કરાની સફેદ ચાદર પથરાઈ ગઈ હતી. કમોસમી વરસાદથી ઉનાળુ પાક તલ, જીરું અને બાજરીને નુકસાન થયું છે, તો જૂનાગઢ અને ગીર પંથકમાં કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં પણ ભર ઉનાળે વરસાદી માહોલ સર્જાયો હતો. સુરત અને નવસારી શહેરમાં કમોસમી વરસાદ પડ્યો હતો. આ સાથે તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ અને નિઝર તેમજ ડાંગ જિલ્લાના કેટલાક ભાગમાં વરસાદ પડતા તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો, જેના કારણે ગરમીમાં ઉકળાટથી સ્થાનિકોને થોડી રાહત મળી હતી. તો આ તરફ મહેસાણા જિલ્લામાં તોફાની પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. કાળા ડિબાંગ વાદળો વચ્ચે ગાજવીજ સાથે વરસાદ વરસતા વૃક્ષો ધરાશાયી થયા હતા અને સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી ઉઠી હતી. આ સાથે પાટણ પંથકમાં પણ વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો. ભર ઉનાળે વરસાદી ઝાપટા પડતા ચોમાસાનો માહોલ જોવા મળ્યો હતો, તો કેટલાક વિસ્તારોમાં કરા પડતા ખેડૂતોમાં ચિંતાનું મોજું છવાઈ ગયું હતું. અમદાવાદમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ધૂળની આંધીએ સમગ્ર શહેરને પોતાના બાનમાં લઈ લીધું હતું. તો આજે ભારે પવનની સાથે વરસાદ વરસતા ગરમીમાં આંશિક ઘટાડો થતા શહેરીજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. તો પાટનગર ગાંધીનગરમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ધૂળની ડમરી સાથે પવન ફૂંકાયા બાદ વરસાદ પડ્યો હતો. આ સાથે જિલ્લાના કલોલ, છત્રાલ, નંદાસણ રોડ પર પણ વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો. એકાએક વાતાવરણમાં પલટો આવતા દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ઉઠી હતી. હવામાન વિભાગ દ્વારા સમુદ્રમાં માછીમારી કરવા ગયેલા માછીમારોને પણ એલર્ટ રહેવાની સૂચના આપી દેવાઈ છે. સૌરાષ્ટ્રના દરિયામાં 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આ સાથે હવામાન વિભાગે 2 દિવસ સુધી ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરી છે.
थंडरस्टॉर्म के कारण और विंड भी, गस्टी विंड होने का भी संभावना है कहीं कहीं जगहों में, तो बहुत कम जगह में ऐसे होने का संभावना है।
આમ સમગ્ર રાજ્યના વાતાવરણમાં પલટો આવતા અને કમોસમી વરસાદ પડતા એક તરફ લોકોને ગરમીથી રાહત મળી હતી, તો બીજી તરફ ભર ઉનાળે ચોમાસા જેવું વાતાવરણ બની જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
આ સાથે Morning news સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.